Welcome back. ખેડાથી સમાચાર છે. જિલ્લા સહકારી દૂધ ઉત્પાદક સંઘની ચૂંટણીનો જંગ જામ્યો છે. આણંદ ડેરી ખાતે મતદાન ચાલી રહ્યું છે, જેમાં 8 વિભાગ અને 1 વ્યક્તિગત બેઠક માટે મતદાન ચાલી રહ્યું છે. 8 વિભાગ માટે 24 ઉમેદવારો મેદાને છે. એક વ્યક્તિગત બેઠક માટે 2 ઉમેદવાર વચ્ચે જંગ જામ્યો છે. આગામી 12મી તારીખના રોજ તેની મતગણતરી હાથ ધરવામાં આવનાર છે.
અમૂલના નિયામક મંડળની ચૂંટણી શરૂ થઈ ગઈ છે. દરેકે દરેક મતદાન મથક પર મતપેટીઓ મતદાન એજન્ટની સમક્ષ સીલ કરી અને મતદાનની પ્રક્રિયા હાલ ચાલુ કરેલ છે. કુલ 8 બ્લોક તથા એક વ્યક્તિગત સભાસદનો બ્લોક, એવી રીતે કુલ 9 બ્લોકમાં હાલ ચૂંટણીની પ્રક્રિયા શરૂ કરેલ છે.
આ કેટલા મતદાતાઓ આજે મતદાન કરશે?
અંદાજિત 900થી 950 જેટલા મતદારો બધા બ્લોકમાં ભેગા થઈને મતદાન કરનાર છે.
આજે સવારે 9 વાગ્યાથી ખેડા જિલ્લા દૂધ ઉત્પાદક સંઘની ચૂંટણી શરૂ થઈ ગઈ છે. નડિયાદના બ્લોકની અંદર હું ચૂંટણી એજન્ટ તરીકે મારી જવાબદારી છે અને સૌથી પહેલો વોટ મેં આપી અને શરૂઆત કરી છે અને ત્યાર પછી ઉમેદવાર વિપુલભાઈએ મત આપ્યો છે. ભારતીય જનતા પાર્ટી ચૂંટણી આ જીતવાની છે અને તમામે તમામ ઉમેદવાર ચૂંટણી જીતવાના છે.
આજે જે અમૂલ ડેરી ખેડા યુનિયનની જે ડેરીનું ઇલેક્શન છે, એમાં મેં ઉમેદવારી ફરી એકવાર નોંધાઈ છે અને મારા પણ 11 નંબરનો બ્લોક છે અને એ બ્લોકમાં મેં અને પંકજ દેસાઈ મુખ્ય દંડક, એમણે બંને મતદાન ચાલુ કર્યું છે અને સંપૂર્ણ શાંતિપણે બધા મથકો પર શાંતિપણે મતદાન થઈ રહ્યું છે.
ખેડા જિલ્લા સહકારી દૂધ ઉત્પાદક સંઘની ચૂંટણી માટે મતદાન શરૂ થઈ ગયું છે અને આપને દ્રશ્યો બતાવવા માંગીશ માતર બ્લોકના. આપ જોઈ શકો છો, માતર બ્લોક એક એવો બ્લોક છે જ્યાં ત્રણ ઉમેદવારો વચ્ચે ખરાખરીનો જંગ છે. પૂર્વ જે ડિરેક્ટર છે તે સંજયભાઈ પટેલ અને અત્યારના ભાજપના ઉમેદવાર ભગવતસિંહ, અને જેણે આ સમગ્ર ચૂંટણીમાં માહોલ ગરમ કર્યો હતો તે કેસરીસિંહ સોલંકી. આ ત્રણ મહત્વના ઉમેદવારો વચ્ચે આજે જંગ છે અને એમના માટે મતદાન કરવા માટે 90 જેટલા મતદારો છે જે આજે અહીંયા આવવાના છે. જોઈ શકાય છે કેટલી લાંબી લાઈન. આ જે મતદારો છે તે આ ઉમેદવારોનું ભાવિ આજે મતપેટીમાં સીલ કરશે અને આ મતપેટીઓ જ્યારે 12 તારીખે ખુલશે ત્યારે ખબર પડશે કે કયા માધાતા ઉમેદવાર જીત્યા છે, કારણ કે માતરનું જે ઇલેક્શન છે તે શરૂઆતથી જ મહત્વનું દેખાઈ રહ્યું હતું. આજે પણ જોઈ શકાય છે કે બીજા બધા જ બૂથ કરતા વધારે લાઈન માતર બ્લોકમાં જોવા મળી છે.
ભારતીય જનતા પાર્ટીએ 12 બ્લોકમાંથી 4 બ્લોકમાં બિનહરીફ વિજય મેળવ્યો.
ત્યારે 12મી તારીખે કોણ વિજેતા બને છે તે જોવું રહ્યું. યોગ ઇન્દરજી, news capital, Anand.